તો દોસ્તો, નિકોલમાં અત્યારે બૂમ પડાવે છે લક્ષ્મી નમકીન. ભાઈ, નમકીનમાં ભાઈ કોઈનું પણ નામ આવે ને તો ભાઈ બધાના મોઢા ઉપર એક જ નામ હોય છે, લક્ષ્મી નમકીન. તમને મારી પાછળ દેખાતું જશે લક્ષ્મી નમકીન. આજે અમે આની મુલાકાત લેવાના છીએ. અહીંયા તમને બધી જ જાતના નમકીન મળી જવાના છે. સ્વીટ છે, બેકરી છે, ચોકલેટ છે, બધી જ વસ્તુ. અહીંયાનું લોકેશન છે સદગુરુ વાટિકા. સદગુરુ વાટિકાની એક્ઝેક્ટ સામે છે hill town square. Hill town સ્ક્વેરમાં આજે આપણે અંદર જોઈએ કેટલી કેટલી વેરાયટી રાખે છે અને નમકીનમાં આપણું અવડું મોટું નામ છે. તો આપણે ભાઈ જોડે બધી વાતચીત કરીએ કઈ રીતનું છે. વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો, તમને બહુ મજા આવી જવાની છે. કેમ છો ભાવિકભાઈ, મજામાં?
બસ મજામાં.
અત્યારે નિકોલમાં તમારું નામ ચાલે છે, નમકીનમાં નામ ચાલે છે અત્યારે નિકોલમાં તો લક્ષ્મી નમકીન જ ચાલે છે. તો એવી તો તમારી જોડે કેવી વેરાયટી છે કે પબ્લિકમાં તમારું જ નામ અત્યારે ચાલે છે?
આવી જાઓ, બતાવી દો. આપણા જોડે ગાંઠિયામાં ચારથી પાંચ જાતની વેરાયટી છે. નાયલોન ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે, મરી ગાંઠિયા છે, મેથી ગાંઠિયા છે. એ રીતે ચાર પાંચ પ્રકારની આપણા જોડે ગાંઠિયામાં વેરાયટી છે. પછી ઉપર સોયા સ્ટીક સોયા સ્ટીક છે, સોયા સ્ટ્રીપ છે. એ રતલામી સેવ છે. રતલામી સેવમાં આપણા જોડે ચારથી પાંચ જાતની વેરાયટી છે. જાડી સેવ છે, પતલી સેવ છે, લાલ રતલામી છે, લોંગ રતલામી છે. એ રીતે ચાર પાંચ જાતની રતલામી સેવ છે. પછી ચવાણામાં ગુજરાતી ચવાણું છે, રજવાડી ચવાણું છે. એ રીતે ચાર પાંચ જાતની વેરાયટી ચવાણામાં છે.
એટલે એક જ વેરાયટીને તમને બીજી ચાર પાંચ જાતની વેરાયટી મળી જશે.
હા, ચાર પાંચ જાતની વેરાયટી મળી રહેશે. સિંગ ભજીયા છે આપણા જોડે, ભાખરવડી છે, શક્કરપારા છે, પછી ભેળ છે. પછી બુંદીમાં મોરી બુંદી છે, તીખી બુંદી છે, પછી નાયલોન સેવ છે. બીજી વેરાયટીમાં આપણા જોડે શક્કરપારા છે, પછી ચણા દાળ છે, મગ દાળ છે. પૂરીઓમાં આપણા જોડે સાતથી આઠ જાતની પૂરી છે. મસાલા પૂરી છે, ગોળ પૂરી છે, મેથી પૂરી છે. પછી આપણા જોડે ફૂલવડી છે, આલુ સેવ છે, ફુદીના સેવ છે, નાયલોન પૌવા છે, ડ્રાય કચોરી છે આપણા જોડે.
અને આની સિવાય બીજી વેરાયટીમાં તમારી જોડે?
આની સિવાય બીજી વેરાયટીમાં આપણા જોડે બધી જાતના ડ્રાય ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ છે, આમ પાપડ છે. આમ પાપડમાં બધી મિનિમમ પંદરથી વીસ જાતના આમ પાપડ છે આપણા જોડે. ડ્રાય ફ્રૂટમાં બધી વેરાયટીમાં ડ્રાય ફ્રૂટ છે, ચિયા સીડ્સ છે, સીડ્સ બધી જાતના છે આપણા જોડે. અમારે ત્યાં ખજૂરમાં ચોકલેટ ખજૂર છે, કિમિયા ખજૂર છે, જે ઓરિજિનલ દુબઈથી ડાયરેક્ટ અમે ઇમ્પોર્ટ કરીને અહીંયા લાવીએ છીએ. બીજી વસ્તુમાં ટોસ્ટ છે, ખારી છે. ટોસ્ટમાં અમારા જોડે મિનિમમ પંદરથી વીસ જાતના ટોસ્ટ છે. ખારીમાં પંદરથી વીસ જાતની ખારી છે. પછી કૂકીઝમાં કૂકીઝમાં અમારા જોડે પંદરથી વીસ જાતની વેરાયટી કૂકીઝમાં છે. પછી ચકરી છે, સિઝલિંગ ચકરી છે. ખાખરામાં ઢોસા ખાખરા છે, પંદરથી વીસ જાતના ખાખરા છે અમારા ત્યાં.
પછી બિસ્કિટમાં બિસ્કિટમાં અમારી જોડે મિનિમમ પચાસ એક જાતના અલગ અલગ જાતના બિસ્કિટ રાખીએ છીએ. પછી માલાસમાં છે, ગુરુજીમાં છે. અત્યારે નવું કોલ્ડ્રિંક ચાલે છે સમર સ્પેશિયલ, એમાં કોલ્ડ ડ્રિંક્સમાં બધી જાતના મિનિમમ વીસથી પચીસ જાતના અમે કોલ્ડ ડ્રિંક્સ રાખીએ છીએ અલગ અલગ. અમારી જોડે ભાખરીમાં મિનિમમ પંદરથી વીસ જાતની અલગ અલગ જાતની ભાખરી છે. એમાં ફરાળી ફરાળી ભાખરી છે, જીરા ભાખરી છે, મસાલા ભાખરી છે, એમ પંદરથી વીસ જાતની ભાખરી છે. પછી ઇન્સ્ટન્ટ ચાયમાં અમારી જોડે બહુ વેરાયટી છે. પછી પીનટ બટર છે, જુવાર પફ છે. એમાં ને એમાં અથાણામાં બી અમારી જોડે વીસથી પચીસ જાતના અથાણા છે. ગુંદા અથાણા છે, ગોળ કેરી છે, પંજાબી મિક્સ છે, કેરી ખાટું છે, એમ પંદરથી વીસ જાતના અથાણા છે અમારી જોડે. મમરામાં અમારી જોડે મિનિમમ દસ જાતના મમરા છે. ખાખરામાં મેથી ખાખરા, મસાલા ખાખરા, હેન્ડમેડ ખાખરા, મશીનમેડ ખાખરા, એમ કરીને પંદરથી વીસ જાતના અલગ અલગ ખાખરા છે. એમાં બધી પાણીપુરી છે, બોમ્બે ભાજી પાવ છે, શેઝવાન છે, બધી જાતના મસાલા મેડ ખાખરા મળી જશે. અમારે ત્યાં ડ્રિંક્સમાં ક્યાંય જોવા નહીં મળે એવા ઇમ્પોર્ટેડ બધી જ જાતના ડ્રિંક્સ મળી જશે, જેમ કે સ્ટારબક્સ છે, કુલબર્ગ છે, મોન્સ્ટાર છે, પ્રાઇમ છે, મોગુ મોગુ છે, અમેરિકાનો બેઝિલ છે. બધી જાતના ઇમ્પોર્ટેડ ડ્રિંક્સ અમારે ત્યાં જોવા મળી જશે તમને. મુખવાસમાં અમારે ત્યાં હેન્ડમેડ મુખવાસ મિનિમમ સિત્તેરથી એંસી જાતના મુખવાસ મળી રહેશે. એમાં જયપુરી મુખવાસ છે, કલકત્તી મુખવાસ છે, ધાણાદાળ છે, ગોટલી છે, તલ ગોટલી છે. હેમ્પરમાં અમારે ત્યાં કસ્ટમાઇઝ હેમ્પરમાં નાનાથી લઈને મોટા સુધી કસ્ટમાઇઝ હેમ્પર અમારે ત્યાં લક્ષ્મી નમકીનમાં કરી આપવામાં આવશે. જેમ કે ડ્રાયફ્રૂટ હેમ્પર છે, ચોકલેટ હેમ્પર છે, એમ કસ્ટમાઇઝ હેમ્પર અમારે ત્યાં લક્ષ્મી નમકીનમાં મળી જશે. અમારે ત્યાં લક્ષ્મી નમકીનમાં બધી જ જાતની નમકીન અહીંયા મળી જશે અને બધી જ વસ્તુ હેન્ડમેડ છે, નો પ્રિઝર્વેટિવ. અહીંયા ટેસ્ટિંગમાં બી તમારે જોવું હોય તો ટેસ્ટિંગમાં બી અહીંયા ટેસ્ટિંગ કરાવીને અમે બધું આપીએ છીએ. અમારું એડ્રેસ છે લક્ષ્મી નમકીન, હિલટાઉન સ્ક્વેર, એમજી રોડ, લીલીવાડી હોટલના ખાંચામાં. નમકીનનું નવું નજરાણું એટલે લક્ષ્મી નમકીન.